હેલો મિત્રો, હું છું mikdad nedariya અને તમારા બધાનું સ્વાગત છે nedariya mikdad vlogમાં. મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ, તમને ખબર જ હશે કે આપણે બે હપ્તાથી આપણી જમકુડીને લઈને ક્યાં જતા નતા. તો આપણી આ જમકુડી છે અને જમકુડીને લઈને આજે આપણે એને મેકેનિક જોડે જવાનું છે, એને કામ કરાવવાનું છે એનું. એટલે આજે આપણે જમકુડીને લઈને મેકેનિક જોડે જઈ રહ્યા છીએ સિદ્ધપુર. તો મિત્રો, તમે વિડીયોમાં બની રહો. જમકુડીને આપણે આલીએ ડૉક્ટર જોડે અને ડૉક્ટર શું કહે છે મિત્રો, આપણે વિડીયોમાં બની રહો, તમને બતાવીએ. આ છે હોટલ જાયકા. આપણે હોટલ જાયકા પરથી નીકળીએ છીએ અને આ છે ઇકરામભાઈ. ભાઈ, દરવાજો ખોલે. ભાઈ, જમકુડી લઈને ચો જઈ રહ્યો?
ભાઈ, ચો જવાનું નહીં, વ્હીલ અલાઇનમેન્ટ કરાવવા જવાનું.
જમકુડી જોઈને દવાખાને જઈ રહ્યો. હવે દવાખાને ડૉક્ટર શું કહે, પછી ડૉક્ટરને શું કહે, ડૉક્ટર દાખલ કરવાનું કહે કે નહીં કહેતી, પછી આપણે તમે વીડિયો બનેલા રહો, બતાવીએ.
વ્હીલ અલાઇનમેન્ટ નહીં
આ હોટલ જાયકા છે આપણી. હવે જઈ રહ્યા છીએ સિદ્ધપુર. બાકી મિત્રો, મળીએ આગળ. ભાઈ, જમકુડીનો ડૉક્ટર આવી ગયો અને હવે ટ્રાય મારવા જઈ રહ્યા. આરા ટાયરમાં કોઈ ડખાય. આ જુઓ એ માલિક અમારા આરા ચોબી ચોબી આગળ બેસી જ જાય, ખાલી જગા મળવી જોઈએ. ઓ ડૉક્ટર લઈ જાય છે, શું કે પછી જોઈએ. ભાઈ, આ જમકુડી આવી ગયો ભાઈ ઓટો મારીને. હવે ભાઈ ડૉક્ટર કહે કે ભાઈ ઓને શું શું બીમારી છે, હવે ડૉક્ટર આવે તાણે પૂછીએ. શું હે ભાઈ, બે બે ટાયર મૂકે, એક જ ટાયર?
તમે એર વાળો તો સ્ટેપની લે. હવે લોચો જ છે. મેકેનિક બોલવું પડે વધારે. તો ચાલે.
શું કોઈ શું કોઈ
એ દડે એ રો એરના કારણે.
ટાયરો યાર આવીએ ભાઈ ઓન.
હવે ને ગમે ત્યારે ગાડી
જમકુડીના ચારે ચાર ટાયર પતી ગયા, પતી ગયા. ભાઈ, હવે ફાઇનલી જમકુડીના ટાયર બદલવાના, ટાયર બદલીને હવે નીકળીએ અમે. ટાયર આવી ગયો આપણા જમકુડીના. આ જુઓ તમે તો ભાઈ લાવે ટાયર આવી જાય ભાઈ. હવે જમકુડીના થોડું ચારે ચાર પગ નવા બદલવાના છે.
જમકુડી ટાયર બદલવા આવ્યા હતા ને, જમકુડી શું નીકળી જુઓ ખાલી લકડા બધું મજૂરી વળગાડતી જાય. ભાઈ ભાઈ કરું 2 મિનિટ ખાલી, આટલું પટી જાય એટલે. આ જો ખાલી મારા મજૂરી કરી. જો ભાઈ
કોમ નહીં તને ચા નહીં મળે.
મારા માં તો કોમ જ નહીં કરાવતા લોકો. તમે તો લાવો કામ. એ કપડા ખરાબ કરી ગયા. આવું જો ભરાતું છે ને ગાડી. એ હતું ભાઈ, નાસ્તો કરાવી એટલે અમે ભૂલી જવા બધું. શું કહું લે?
ભાઈ સીધું ફરવા રહેવાનું ભાઈ.
હા લપાક લા ભાઈ, આમાં મજૂરી કરાવી જુઓ તમે, જેવી મજૂરી કરાવી હાલ. કોમકાજ ચાલુ થઈ ગયું ભાઈ જમકુડીનું. આ જમકુડીમાંથી કેટલા લકડા નીકળ્યા જુઓ ખાલી. ભાઈ ક્રોસ રોડ પર આવી જાવ, આપણે લકડા ઉતારે એનું ખાવાનું અમારો. જે લકડા ઉતારીને આવે એનું ખાવાનું એ ભાઈ તરફથી લકડા ઉતારે એનું. એ વસ્તુ ચાંદ પાપડી ખવડાવવાનો વિચાર છે. હવે શું ખવડાવવા જુઓ. એ જમકુડી આવી ગઈ, તમે જુઓ. એ ટાયર બાયર નંખાઈ દીધા, એ કમ્પ્લીટ 4 ટાયર નોખાઈ દીધા એ. અને હવે મેકેનિકનું થોડું કામકાજ બાકી છે, મેકેનિકનું કામકાજ કરાવવાનું હાલે છે. અને તમને બતાવી દઉં મિત્રો, આ ડિલક્સ કલર વ્યૂ, તમે આટલે આવો, બહુ સારું એવું કામ કરી આલ છે માજીદભાઈ કરીને છે ભાઈ, બહુ સારી એવી સર્વિસ આલે. તમે અમારો વિડીયો જોઈને જાજો ને કહેજો કે ભાઈ આ ભાઈનો વિડીયો જોઈને આવ્યો, તમને સારું કામકાજ કરી આલ છે. બાકી આ જુઓ તમે ટાયર જુઓ ખાલી, ટાયર ચારે ચાર ટાયર નવાનો છે ભાઈ. જમકુડી હવે ને થોડી તૈયાર કરવાની છે, ફરવા લઈને જવાની.
જોઈ લો હવે.
તમે જુઓ ખાલી, જે હિસાબથી મેકેનિક સાહેબ કોઈ ને કે ભાઈ આ ખર્ચા એ હિસાબથી તો જમકુડી વેચી મરાયો ભાઈ. શું કેવું તાર? ક્લચ પ્લેટ જતી રહી.
કોન્ટ્રાક્ટર
કેટલું કોમ મેકેનિકનું કેમ છે કે આખો દાડો ગાડી મૂકશો ને તારા આ ગાડીનું કોમકાજ થાય. હાલ એક તો ટાયરનો ખર્ચો કરાવીને આવ્યો અને હજી બીજા એક આખો દાડી મૂકવાનું કોઈ ના, ક્લચ પ્લેટ કોક ખરાબ થઈ ગઈ ને આ ઓઇલનું કોક ખરાબ છે ને
ઓઇલના ફિલ્ટરમાંથી રિંગ આવે રે ભાઈ.
ઓઇલની ફિલ્ટરની રિંગ નોખવાની છે ને એવું બધું ભાઈ.
એવું જ છે ભાઈ. ઇન શોર્ટ ખર્ચો વધારે છે બસ.
ઇન શોર્ટ ખર્ચો વધારે. જ્યાં કલમો ભટી ભટી હેડાડેજો ભાઈ, કલમો ભટી ભટી હેડાડેજો.
ભાઈ ગાડીમાં બેતા ના, ગાડી એ ટકાવાળી છે, ગમે ત્યારે ઊભી કરાવશે એટલે ભાઈ વાપરી લો.
ભાઈ મિત્રો, તમે દુઆ કરો ગાડી અમને કઈ નુકસાન ના પહોંચાડે,
અને ભાઈ આ માજીદભાઈ એકણ આવજો તમે, માજીદભાઈ સારું એવું કોમ કરી આલ છે, સર્વિસ સારી આલ છે, ડિસ્કાઉન્ટ પણ આલ છે.
તમને સારું ડિસ્કાઉન્ટ પણ આપશે.
ગાડી તો કોમ હોય તો માજી થઈને ત્યાં આવી જવું, Deluxe auto multi car workshop.
હા
એ
એ તો ભાઈ થંબનેલમાં આવી જાય, થંબનેલમાં માજીદભાઈનું જ આવી જાય.
સવારથી
આ માજી આખા ગામની પાર્ટી લઈને જતો.
આ 30 41ના કલેજાની હાલત ખરાબ છે. તો ભાઈ, શું પડી રાખવાની છે કે ભાઈ શું કરવાની છે?
મારવાની ભાઈ ફોર્ચ્યુનર.
ગાડી વગર તમે પેલો જુઓ.
ઓઇલ પતી ગયું ને? ઓઇલ શું છે ભાઈ?
તો ભાઈ, જમકોડીનું નાનું મોટું કોમ કરાવી દીધું છે, બાકીનું કોમ બાકી છે. એના માટે આખો દાડો ગાડી મૂકવી પડશે. નાનું મોટું કોમ કરાવીને અમે ઉપડી રહ્યા અને માજીદબેન કેવું એવું છે કે થોડું વધારે કોમ છે એટલે કે આખો દાડો ગાડી મૂકવી પડશે, એટલે તમે ફ્રી થઈને આવજો તો તમારી ગાડી બરોબર કરી આલજો. બાકી હાલ નાનું મોટું કોમ કરાવીને અમે ઉપડી ગયા હવે ઘરે. તો આપણે વિડીયોનું એન્ડ કરીએ ભાઈ. જ્યારે આટલે જે ભાઈઓને વિડીયો ગમ્યો હોય એ વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે આપણે આપણા નવા બ્લોગનું.